નમસ્કાર મિત્રો, આજે આ વિડીયોમાં સરલ એગ્રો કંપની દ્વારા બનાવવામાં આવતા સબસિડી માન્ય 2⃣HP, 3⃣HP અને ટ્રેક્ટર સંચાલિત ચાપ કટર તેમજ કોટન શ્રેડર મશીનની આપણે વાત કરીએ. આ 2⃣HP મોટરથી ચાલતું ચોપકિંગ મિની ચાપ કટર છે. આ મશીનમાં બે બ્લેડ અને બે ફીડિંગ રોલર હોય છે. આ મશીનની કેપેસિટી 900થી 1000 કિલો છે. 10થી 15 પશુ માટે આ બેસ્ટ મશીન છે. આ મશીનમાં મકઈ અને બાજરીનું લીલું ઘાસ તેમજ સૂકું ઘાસ અને બુલેટ ઘાસ પણ કપાય છે. આ મશીન ઉપર સરકાર તરફથી ખેતીવાડી અને પશુપાલન યોજનામાં 40થી 50% સુધી સબસિડી મળે છે. હવે વાત કરીએ ચોપકિંગ મિની પ્લસની, જેમાં 3⃣HP motor અને આટા ચક્કી પણ હોય છે. આ મશીનમાં ઘાસચારો તો કપાય જ છે, સાથે મકઈ, ઘઉં, ચણાનો ભરડો પણ થાય છે. આ મશીનની ચારો કાપવાની ક્ષમતા 900થી 1000 કિલો છે અને ભરડો બનાવવાની ક્ષમતા 70થી 80 કિલો છે. 10થી 15 પશુના તબેલા માટે આ બેસ્ટ મશીન છે. આ મશીનમાં પશુઓ માટેનું દાન તમે ઘરે જ બનાવી શકો છો. હવે વાત કરીએ 3⃣HP motor સંચાલિત ડબલ બ્લોઅર chaff cutter ચોપકિંગ BT5ની. આ મોડલમાં ત્રણ બ્લેડ, ત્રણ ફીડિંગ રોલર અને રિવર્સ ફોરવર્ડ ગિયરબોક્સ હોય છે. તમામ પ્રકારનું લીલું અને સૂકું ઘાસ તેમજ બુલેટ ઘાસ, શેરડી, નારિયેળના પત્તા અને અન્ય એગ્રીકલ્ચર વેસ્ટ પણ આ મશીનમાં કપાય છે. આ મશીનમાં ડબલ બ્લોઅર છે, જેમાં ઉપર અને નીચે બંને તરફથી ચારો નીકળે છે. આ મશીનની ચારો કાપવાની ક્ષમતા 1800થી 2000 કિલો છે. આ મશીન ઉપર સરકાર તરફથી ખેતીવાડી અને પશુપાલન યોજનામાં 40થી 50% સુધી સબસિડી મળે છે. જો તમારી પાસે 20થી 30 પશુ હોય તો BT5 તમારા માટે બેસ્ટ ઓપ્શન છે. હવે આપણે ટ્રેક્ટર અને 5⃣HP motor બંનેથી ચાલે એવા ચાપ કટર ચોપકિંગ મિની ટ્રેકની વાત કરીએ. આ મશીન મિની ટ્રેક્ટર, મોટા ટ્રેક્ટર અને 5⃣HP મોટરથી પણ ચાલે છે. આ મશીનમાં ચાર બ્લેડ અને ચાર ફીડિંગ રોલર હોય છે. આ મશીનમાં ચારો કાપવાની ક્ષમતા 2200થી 2500 કિલો છે. 50થી 60 પશુના તબેલા માટે અને ભાડે ફેરવવા માટે પણ આ બેસ્ટ મશીન છે. મોટર અને ટ્રેક્ટર સંચાલિત બધા જ પ્રકારના ચાપ કટર જોવા માટે સરલ એગ્રો ગાંધીનગર મુલાકાત લેવી જોઈએ. જે કોઈ ખેડૂત ભાઈ પાસે 100થી 200 પશુનો તબેલો હોય કે કોઈને ભાડેથી મશીન ફેરવવું હોય તો અમારી પાસે ટ્રેક્ટરથી ચાલતું ચોપકિંગ જમ્બો ચાપ કટર છે. આ મશીનમાં ચાર બ્લેડ, ચાર રોલર અને થ્રી સ્પીડ ગિયરબોક્સ છે, જેથી તમે અલગ અલગ કટિંગ સાઇઝ જેમ કે 8 mm, 12 mm અને 16 mm કાઢી શકો છો. આ મશીનથી લીલો અને સૂકો ઘાસચારો તેમજ કપાસની સાઠીઓ પણ કપાય છે. આ મશીનમાં બ્લોવરની ઊંચાઈ 11 ફૂટ હોય છે, જેથી તમે ચારાને ટ્રક અથવા ટ્રોલીમાં લોડ કરી શકો છો. આ મશીનમાં ચારો કાપવાની ક્ષમતા 6000થી 7000 કિલો હોય છે અને ડીઝલ કન્ઝમ્પશન 2થી 3 લીટર થાય છે. આ મશીન ઉપર પણ ખેડૂતોને સરકારી સબસિડીનો લાભ મળે છે. જો કોઈ ખેડૂત ભાઈ કોઈપણ મશીન સબસિડી યોજના હેઠળ ખરીદવા માંગતા હોય તો તમે અમને સંપર્ક કરી શકો છો.
સરલ એગ્રો કંપની મોટરના અને ટ્રેક્ટરના chaff cutter તેમજ કોટન શ્રેડર મશીન પણ બનાવે છે. તો ચાલો આપણે અત્યારે વાત કરીએ કોટન શ્રેડર મશીનની. આ અમારું ડાયનામોસ કોટન શ્રેડર મશીન છે. કપાસ નીકળ્યા બાદ વધેલા છોડનું શ્રેડિંગ કરવા માટે આ મશીન વપરાય છે. આ મશીનથી કપાસના છોડના નાના નાના ટુકડા કરીને ખેતરમાં ફેલાઈ દેવામાં આવે છે, જેથી તમે કપાસના વેસ્ટ મટીરિયલને પણ ખાતરમાં રૂપાંતરિત કરી શકો છો. આ મશીનમાં 6 બ્લેડ અને 4 રોલર હોય છે. આ મશીન સેન્ટર ડ્રીવન છે, જેથી આ ટ્રેક્ટરની પાછળ વચ્ચે સેન્ટરમાં ચાલે છે. ડાયનામો શ્રેડરમાં હાઈ બ્લોઅર લગાવી કટિંગ કરેલું મટીરિયલ તમે ટ્રોલીમાં લોડ કરી શકો છો અને આ મટીરિયલને તમે બાયોકોલ બ્રિક્વેટ બનાવતી કંપનીઓને કે પાવર પ્લાન્ટમાં સપ્લાય પણ કરી શકો છો. આ મશીનમાં અપરૂટર પણ હોય છે, જેથી જમીનની અંદર વધેલા રૂટને પણ એ બહાર કાઢી નાખે છે. આ મશીન ઉપર પણ સરકાર દ્વારા 40% સબસિડી આપવામાં આવે છે અને તે માટેની અરજી તમે આઈ ખેડૂત પોર્ટલ ઉપર કરી શકો છો. સબસિડી માટેની વધુ માહિતી માટે તમે સરલ એગ્રો કંપનીમાં સંપર્ક કરી શકો છો. Thank you.